હાલો ગાઈસ, તો અમે જઈએ ટુ વ્હીલર લઈને મેળામાં, કેમ કે મેળામાં ગરદી હોય ને એટલે છકડો રાખવાની જગ્યા ના મળે, એટલા માટે અમે જઈ મેળામાં. હાલો બધા. હાલો ગાઈસ, મેળામાં પહોંચી ગયા છે, પણ ટ્રાફિક બહુ છે એટલે ગાડી આખી પાર્ક કરવી પડી છે. તો હવે હાલીને જઈ મેળામાં, બતાવી તમને હમણાં જમણ ને જમન.
તો આપણે મેળામાં પહોંચી ગયા છે ને આપણો જામનગરનો મેળો છે. જોવો કેવો મેળો ભરાણો છે, આપણે હમણાં બતાવી દઈએ તમને. ને આપણે ગયા છે મેળામાં, પણ સાતમ આઠમ ઉપર ફૂલ વરસાદ હતો ને એટલે મેળો એટલો બધો ખાસ નહોતો ભરાણો. ને હવે અટાણે જો મેળો ચાલુ છે, તો આપણે બધા ગયા છે મેળાનો આનંદ લેવા માટે. પણ એટલો બધો મેળો ભરાણો નહોતો, અમુક અમુક વેચવાનું ને એવું હોય ને બધું રમકડા ને એવું બધું બંધ થઈ ગયું હતું, કારણ કે વરસાદ હતો ને એના હિસાબે. ત્યારબાદ તો પણ મેળામાં ગયા, પોપકોર્ન ખાધા અને ફર્યા બધે, અને છોકરાઓને જે લેવું હતું એ આપણે લઈ દીધું. અને જો તો એ સરસ મજાનો મેળો ભરાણો છે, લાઇટો કેવી સરસ થાય છે, પબ્લિક ઘણું હતું. ત્યારબાદ જો શ્રુતિ આ રિંગ ચેક કરી, તેને સરસ લાગી તો એને લઈ લીધી. ત્યારબાદ આ બીજા રમકડા હતા એ પણ આપણે જોયા, આપણે જે એમાંથી ગમ્યા ને તે આપણે લઈ લીધા છે. અને ત્યારબાદ આ રીતના આમ કંઈક મેળામાં અમે બધા ફર્યા. અને ત્યારબાદ વળી છોકરા કે પપ્પા અનાનસ ખાવું છે, તો જાનુએ અનાનસ ખવડાવ્યા બધાને, અનાનસ ખાધા અને પોપકોર્ન ખાધા ને એવું બધું ખાધું ને ફર્યા ને બધાએ એન્જોય કર્યું સરસ મજાનું. ને ત્યારબાદ ઘરે જવા હાટુ નીકળી ગયા કે હાલો હવે આપણે ઘરે જાશું. તો જો જમન કેમ ખાય છે, અને ત્યારબાદ શ્રુતિ પણ છે.
શ્રુતિ, જમન, પપ્પા.
તો ભેગા ભેગા અનાનસ ખાતા એટલે આપણે પણ મોઢામાં પાણી આવી ગયું, એટલે આપણે ભેગા ભેગું એક ચીર ખાઈ જ લીધી અનાનસની. અને ત્યારબાદ આપણે ત્યાંથી નીકળી ગયા અને જમને પણ ચેક કરી રિંગ એને કેવી લાગે છે, એને પણ સરસ લાગતી હતી. ત્યારબાદ આપણે આવી ગયા પાઉંભાજી ખાવા, ભૂખ લાગી હતી તો રસ્તામાં ઘરે પછી કીધું કે હવે ઘરે જઈને નહીં જમી, અહીંયા જ આપણે જમી લઈ. તો ત્યારબાદ પાઉંભાજી ઓર્ડર કરી અને બધાએ પાઉંભાજી ખાધી, સરસ મજાની હતી.
પાણી હે પાણી.
ને પાઉંભાજીને ખાઈને ત્યારબાદ પાછા આપણે આપણા ઘરે પહોંચી ગયા.
તો ફાઇનલી મેળામાંથી ફરીને આવતા રહ્યા હે અને થાકી ગયા હે એકદમ. તો શ્રુતિ એને પાણી પીવા માંડી અને આ જાનુ ડાયરેક્ટ ફોન જ કાઢ્યો હતા, તો મેં ફોન ચાલુ કર્યો ને એટલે બંધ કર્યો. અને આમાં જમણ તો એવો થાકી ગયો કે વાત મેં કીધી. જવો કપડાં જમણના ચેન્જ થઈ ગયા ને જમણ જો લંબાવી દીધી. કા જમણ? હાલો તો હવે આપણે કપડાં ચેન્જ કરી નાખી અને લંબાવી દઈ. અને આ શ્રુતિ આપણે લીધું હે લાઈટું વાળું,
લાવ, હું તને પહેરાવી દઉં.
તમે પહેરાવશો? હા તમે પહેરાવો.
હા હા
આમ નાખો પપ્પા.
અસલ લાગે હું.
હા, સરસ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
આગળ નાખો આગળ.
તારે ચોટલામાં નાખવા જેવી યાર.
ના, એ મન નો હાર લાગે, છોકરાઓને સારું લાગે. એ આપણે સુરતીને જ અસર લાગે છે. શ્રુતિને સરસ લાગે. શ્રુતિ આટલું લીધું, સુરતીને અસર લાગે. અને આ આ આ એક લીધું સુરતીએ,
મેં કાંઈ લીધું જમણનું.
એક આ આ આ લીધું જમણ. મને કાંઈ ન લઈ દીધું.
તારે શું કરવું?
એમ થોડું હાલે.